હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપ સર્વે વિદ્યાર્થી મિત્રો ખૂબ મજામાં હશો. અત્યારે એક્ઝામની તૈયારી ચાલુ ચાલી રહી છે. તો આ એક્ઝામની અંદર ચેપ્ટર નંબર ચાર, આ ચેપ્ટર નંબર ચારમાં સૌથી વધારે પૂછાતો પ્રશ્ન હોય એસ્ટરીકરણ પ્રક્રિયા છે. અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી મિત્રો ખૂબ ભૂલ કરી દેતા હોય છે અને એક નિપજ ખોટી પડે તો પણ આખો પ્રશ્ન આપણો ખોટો પડી જતો હોય છે. તો આ પ્રશ્નને આપણે ખૂબ સારી રીતે જોવાના છીએ. તો ખાસ નોટ અને પેન લઈને બેસજો. પ્રક્રિયા હંમેશા લખજો, લખેલી હશે તો તમને ચોક્કસથી આવડી જ જશે. કદાચ એવું બને કે આ કાર્બનિક સંયોજનો છે એનો પ્રશ્ન છે, તમે વાંચો છો, તમે જોવો છો, તમે શીખો છો ત્યારે ચોક્કસથી તમને આવડી જશે. પણ જ્યારે એને આપણે એક્ઝામમાં લખવાનો થશે ત્યારે ક્યાંક ને ક્યાંક નાની મોટી ભૂલ રહી જતી હોય છે. તો અવશ્યપણે આ પ્રશ્નને સાથે સાથે લખતા જજો. તો આપણે શરૂઆત કરીએ દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ ચેપ્ટર નંબર ચાર. ખાસ દ્વિતીય પરીક્ષા જ નહીં પણ તમારી બોર્ડની પરીક્ષા, આ ઉપરાંત તમારી જે કંઈ પણ રાઉન્ડ ટેસ્ટ આવવાના છે, આ તમામ પરીક્ષાઓ માટે આ પ્રશ્ન ખૂબ અગત્યનો સાબિત થવાનો છે. તો એસ્ટરીકરણ પ્રક્રિયા ચલો સમજૂતી સાથે આપણે જોઈએ. એસ્ટરીકરણ પ્રક્રિયામાં શું? તો કે એસ્ટરીકરણ પ્રક્રિયાની અંદર વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે કે એસ્ટરીકરણ પ્રક્રિયા હોય તો એની અંદર તમારે પ્રક્રિયક ક્યાં લેવાના છે? તો કે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ. એક સામાન્ય સમીકરણ લખીએ આપણે. આલ્કોહોલની કાર્બોક્સિલિક એસિડ સાથે સાથે ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા થઈને એસ્ટર અને પાણી મળે છે. આ પ્રક્રિયામાં એસ્ટરનું નિર્માણ થતું હોવાથી આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. આ એક બેઝિક આપણે લખ્યું કે આલ્કોહોલ. હવે આલ્કોહોલમાં કયું સંયોજન? તો કે એનું પણ આપણે ઉદાહરણ લખવાનું છે કે આલ્કોહોલ તરીકે હું લઈશ ઇથેનોલ, પણ આપણે થોડોક ચેન્જ કરી નાખીએ. પહેલા ખનિજ એસિડ લઈએ. ખનિજ એસિડ તરીકે એચસીએલ હોઈ શકે અથવા H two S O four હોઈ શકે. તો ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઉદ્દીપકની હાજરીમાં. ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં આલ્કોહોલ, તો આલ્કોહોલ તરીકે કોને લઈશું? તો કે આલ્કોહોલ તરીકે આપણે લઈએ ઇથેનોલ, અને કાર્બોક્સિલિક એસિડ તરીકે કોને લઈએ? તો કે ઇથેનોઇક એસિડ. તો ઇથેનોલ અને ઇથેનોઇક એસિડની ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં ઇથેનોલ અને ઇથેનોઇક એસિડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને રાસાયણિક પ્રક્રિયા થઈને હવે એસ્ટરનું નિર્માણ થાય છે. તો આપણે અહીંયા એસ્ટરનું નામ લખવાનું છે ઇથાઇલ ઇથેનોએટ અથવા એને બીજું કહેવાય ઇથાઇલ એસિટેટ. પ્રક્રિયા થઈને ઇથાઇલ ઇથેનોએટ અથવા ઇથાઇલ એસિટેટ બને છે અને સાથે પાણીનો અણુ છૂટો પડે છે, એટલે એનું પણ વર્ણન આપણે અહીંયા કરી શકીએ છીએ. ચલો આપણે એનું સમીકરણ જોઈએ કે આપણે સમીકરણ કેવી રીતે લખશું. તો આપણે પહેલું કીધું ઇથેનોલ અને કાર્બોક્સિલિક એસિડ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ છે. હું અહીંયા પહેલા કાર્બોક્સિલિક એસિડને દર્શાવું છું. વિદ્યાર્થી મિત્રો જોજો, કાર્બોક્સિલિક એસિડ છૂટું દર્શાવવાનું, જેથી આપણને વ્યવસ્થિત સારી રીતે સમીકરણની સમજૂતી મળી શકે. તો C H three C double O H, તો સી ડબલ ઓ એચ ને આ રીતે લખાય. આ કાર્બોક્સિલિક એસિડ છે. કાર્બોક્સિલિક એસિડ એટલે સી ડબલ ઓ એચ. બે કાર્બન હોય તો આપણે એને કહીશું ઇથેનોઇક એસિડ. નીચે નામ ફરજિયાત લખવાના, ઇથેનોઇક એસિડ. તમારા માર્ક્સ જ્યારે પંચોતેર ઉપર જાય એસી માંથી, એવા સમયે નીચે લખેલા જે નામ હોય ન લખેલા હોય ત્યારે અડધો માર્ક્સ કપાઈ જતો હોય છે. એટલે ઇથેનોઇક એસિડ એની ઇથેનોલ સાથે પ્રક્રિયા, આને હું ઊંધું લખું છું. ઇથેનોલ એટલે શું થાય? C H three C H two O H. હું એને આવી રીતે લખું છું, જોજો, C H three C H three C H two, અહીંયા હું લખું છું O H, C H three C H two O H. આમ લખો કે આમ લખો એનાથી કોઈ ફેર પડતો નથી. અહીંયા લખવાનું કારણ એ છે વિદ્યાર્થી મિત્રો કે મારે તમને અહીંયા દર્શાવવું છે કે કોની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય. તો કે આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય કોની હાજરીમાં? તો કે ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં. હું અહીંયા દર્શાવી દઉં છું ખનિજ એસિડ. ખનિજ એસિડ તરીકે કોને લેવાના છે? તો કે ખનિજ એસિડ તરીકે H C L અથવા H two S O four લેવાના છે. ચલો આ પ્રક્રિયા આવી રીતે થાય. શું નિર્માણ પામે? તો કે અહીંથી આવી રીતે આમ બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન જાય, બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન જાય તો શું છૂટું પડે? તો કે પાણી છૂટું પડે. હું અહીંયા લખી દઉં છું એચ ટુ ઓ.
ચલો, એસ્ટર બનવાનું છે. હવે એસ્ટર બનવાનું છે તો એસ્ટર હવે જે બાકી વધ્યું ને એ બધું અહીં લખી દેવાનું. હું અહીંયા લખી દઉં છું, અહીંથી સહેજ પણ આમ તેમ થવાનું નથી આપણે. તો સી એચ થ્રી, અહીંથી સી એચ થ્રી ઉચકી લીધો, બાજુમાં સિંગલ બોન્ડ, કાર્બનની નીચે ડબલ બોન્ડથી ઓક્સિજન જોડાયેલો છે, સિંગલ બોન્ડથી હજી એક ઓક્સિજન જોડાયેલો છે. હવે આ ડેશ, અહીંથી એચ ગયો, અહીંથી ઓએચ ગયા અને આમ જોડી દીધો, એટલે આ ડેશ છે, આવડો ડેશ મૂકી દીધો. કોણ છે? તો કે કાર્બન છે. કાર્બન છે તો હાઇડ્રોજન, હાઇડ્રોજન, ફરીથી કાર્બન છે, કોણ છે? તો કે સી એચ થ્રી. આવી રીતે લખી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે આનું નામ શું થાય? તો કે આ એસ્ટર બન્યો, સીઓઓ એસ્ટર ગ્રુપ કહેવાય. તો આ એસ્ટરમાં પણ એનું નામ શું લખ્યું આપણે? પાછળ લખી ગયા ઇથાઇલ એસિટેટ કયો, અથવા તો તમે એને ઇથાઇલ ઇથેનોએટ કયો. સી ડબલ ઓ અને પાછળ આર જોડાયેલો હોય. આર એટલે શું થાય? આર એટલે આલ્કાઇલ સમૂહ થાય, આલ્કાઇલ સમૂહ, આઇલ સમૂહ. આઇલ સમૂહ એટલે એનું નામકરણ પહેલા થાય. તો અહીંયા મારે આલ્કાઇલનું નામકરણ કરવું હોય તો અહીંયા જોવાનું કેટલા કાર્બન છે, તો કે બે. જોજો અહીંયા આ સી ઓ ઓ, તો સી ઓ ઓ અહીંયા છે. આ આ બાકીનો વધ્યું એ શું થઈ ગયું? તો કે આલ્કાઇલ સમૂહ થઈ ગયો, આર આલ્કાઇલ. તો એમાં કેટલા કાર્બન છે? તો કે બે કાર્બન છે. બે કાર્બન હોય તો એને શું કહેવાય? તો કે ઇથેન કહેવાય. બે કાર્બન હોય તો શું કહેવાય? ઇથેન. આઇલ પ્રત્યય લાગે એટલે શું થાય? તો કે ઇથેન છે ને એનું થઈ જાય ઇથાઇલ. શું થઈ જાય? આઇલ પ્રત્યય લાગે ઇથાઇલ, આલ્કાઇલ સમૂહ. એટલે આનું નામ પેલા કરી દઈએ તો આને આપણે કહીશું ઇથાઇલ. હવે આગળનું વધ્યું તો કે C double O R ester ક્રિયાશીલ સમૂહ હોય. આ એસ્ટર ક્રિયાશીલ સમૂહ હોય એટલે પાછળ ઓએટ પ્રત્યય લાગે. શું લાગે? ઓએટ. હવે આગળ જોવાનું, ઓએટ પ્રત્યય લગાડવો છે તો ઓએટ પ્રત્યય લગાડવો છે કેટલા કાર્બન છે? તો કે બે કાર્બન છે. બે કાર્બન હોય તો એને શું કહેવાય? બે કાર્બન હોય તો એને ઇથેન કહેવાય. ઇથેનની પાછળ ઓએટ લગાડીએ એટલે ઇથેનોએટ, ઇથેનોએટ. તો આ નામ આપણે અહીંયા લગાડશું. બે carbon, C double O ketone ક્રિયાશીલ સમૂહ એટલે પ્રત્યય લાગે ઓએટ, એટલે નામ થાય ઇથાઇલ ઇથેનોએટ. અથવા આનું બીજું નામ શું થાય? તો કે ઇથાઇલ સી ડબલ ઓ અને એની સાથે સી એચ થ્રી જોડાયેલો હોય એટલે કે C H three C double O minus. આ આયન છે, આ આયનનું નામ, આ આયન છે, આયનનું નામ છે એસિટેટ આયન. એટલા માટે આપણે આવી રીતે પણ લખી શકીએ ઇથાઇલ અને આને કહીએ એસિટેટ.
તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયામાં એસ્ટરનું નિર્માણ થતું હોવાથી આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય. ખૂબ સરળ પ્રક્રિયા છે. પેલા પાણીનો અણુ દૂર થાય એને સાઈડ પર મૂકી દો. પાણીનો અણુ દૂર થઈ ગયો પછી બેન ભેગા કરી દેવાના, જેમ જોડાયેલા છે એમ મૂકી દો, એટલે સી ડબલ ઓ આર બની જાય, એસ્ટર ક્રિયાશીલ સમૂહ બને. આ પ્રક્રિયાને એસ્ટરીકરણ પ્રક્રિયા કહે છે. ચલો, ગુજરાતના વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કંઈક થવા જઈ રહ્યું છે. ગુજરાતના વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે પણ ક્યારે? તો કે ઓશિયન કોચિંગ ક્લાસીસ તરફથી છવ્વીસ એક બે હજાર છવ્વીસ ના રોજ કંઈક નવું થવા જઈ રહ્યું છે. જોડાયેલા રહેજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને છવ્વીસ તારીખે તમને ખ્યાલ આવશે કે શું થવા જઈ રહ્યું છે. આગળ વધીએ. ઓકે, એના જેવી જ એક પ્રક્રિયા આપણે સાબુનીકરણ પ્રક્રિયા જોવાની છે વિદ્યાર્થી મિત્રો. સાબુનીકરણ પ્રક્રિયામાં શું? તો કે મળતો એસ્ટર છે ને એની સાથે તમે N A O H ની પ્રક્રિયા કરો. જો એકદમ સહેલું, મળતો એસ્ટર એટલે આપણને જે એસ્ટરીકરણ પ્રક્રિયામાં શું મળ્યું તો એને હું ફરીથી અહીંયા લખી દઉં છું C H three C double bond O O, પછી અહીંયા કોણ હતું? તો કે C H two C H three. આ આપણી નિપજ મળી હતી એસ્ટર. આનું નામ શું છે? તો કે ઇથાઇલ એસિટેટ અથવા તો ઇથેનોએટ આનું નામ છે, બરોબર. આની સાથે હું N A O H ની પ્રક્રિયા કરું. ચલો, N A O H ની પ્રક્રિયા થાય એટલે શું મળશે? તો કે N A O H ની પ્રક્રિયા થાય એટલે આ Na છે ને અહીંથી આમ છૂટો પડશે. આ Na છૂટો પડે ને એટલે આ સોડિયમ છે એ સોડિયમ અહીંથી જઈને અહીંયા જોડાઈ જશે. જોજો વિદ્યાર્થી મિત્રો, આ શું હતું? તો કે આ હતું એસિટેટ, એટલે આપણે એવું કંઈક લખતા હતા. એટલે નિપજ શું મળશે? આ નિપજની વાત કરીએ આપણે તો નિપજની અંદર આ સોડિયમ અહીંયા જોડાઈ ગયું, એટલે આ હું લખું છું C H three C H three C double bond O O, અને આ C H three C double O minus હતું, એની બાજુમાં સોડિયમ જોડાય છે એટલે આ માઇનસ ને આ પ્લસ. આને શું કહેવાય? તો કે આને આપણે કહીશું સોડિયમ એસિટેટ. શું કહીશું? Sodium acetate. એને એટલે સોડિયમ અને આ acetate, C H three C double O minus acetate ion, એટલે સોડિયમ એસિટેટ આપણે કહીશું. હવે આ OH છે એનું શું કરવાનું? તો કે OH છે એ શું કરશે? તો કે આ OH છે, આ OH છે ને એ અહીંયા જોડાઈ જશે, એટલે પ્લસ બીજી નિપજ મળશે. શું મળશે? તો ફરીથી અહીંયા લખી દઈએ.
C H three, આ સી એચ થ્રી પહેલા લખ્યું, પછી આ સી એચ ટુ લખીએ, સી એચ ટુ, અહીંયા ઓએચ જોડાઈ ગયું, C H three C H two O H. આને આપણે શું કહીએ છીએ? ઇથેનોલ કહીએ છીએ. શું કહીએ છીએ? ઇથેનોલ. અને ખાસ કરીને આ પ્રક્રિયામાં કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષાર મળતા હોવાથી તેનો ઉપયોગ સાબુની બનાવટમાં થાય છે, એટલા માટે આ પ્રક્રિયાને સાબુનીકરણ પ્રક્રિયા કહે છે. સાબુનીકરણ પ્રક્રિયા, સાબુની બનાવટ, એનો જે અણુ છે એ અણુમાં કોણ હોય? તો કે કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષાર હોય. તો આ એસ્ટરમાંથી NaOH સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મળતી નિપજમાં સાબુના બંધારણનો એક અણુ મળતો હોવાથી એ પ્રક્રિયાને સાબુનીકરણ પ્રક્રિયા કહે છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ મજાના પ્રશ્નો હતા બંને, તો વ્યવસ્થિત તમારે તૈયાર કરવાના છે. જો તમારે આ લેક્ચરની પીડીએફ જોતી હોય તો કેવી રીતે મળશે આ પીડીએફ? તો કે તમારે નીચે ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, ત્યાં લિંક હશે, એ લિંક ઉપર ક્લિક કરજો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થશે. ઓશિયન કોચિંગ ક્લાસીસ એ ડાઉનલોડ એપ્લિકેશનમાં ત્રણ લીટા હશે, અહીંયા ત્રણ ટપકા હશે, એના પર ક્લિક કરશો એટલે ફ્રી મટીરિયલનો એક ઓપ્શન આવશે. ફ્રી મટીરિયલમાં તમે જશો એટલે ધોરણ દસ ચેપ્ટર નંબર ચાર એસ્ટરીકરણ પ્રક્રિયા છે, એના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. અને આવી રીતે તમે ઘણી બધી પીડીએફ તમે મેળવી શકો છો. તમારું મટીરિયલ તૈયાર થશે, તમે અહીંથી વાંચી શકશો, લખી શકશો, બધી જ માહિતી તમને એપ્લિકેશન પરથી મળશે. તો અવશ્યપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અને વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષા બે હજાર છવ્વીસ તમે અત્યારે આપી રહ્યા છો, તો આ એક્ઝામમાં ગુરુવચન જે સાંજના સમયે મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપવામાં આવે છે, સુપ્રભાતમની અંદર એક સરસ મજાનું મોસ્ટ આઈએમપી પેપર તમને મળી રહ્યું છે. તો આ બંને માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો જો ન કરી હોય તો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આ ઉપરાંત જો તમે તેની પીડીએફ ફ્રીમાં મેળવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એના પરથી તમે આ પીડીએફને મેળવી શકો છો. તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને ખૂબ મજા આવી હશે, ઘણું બધું શીખ્યા હશો, આ પ્રશ્નને કેવી રીતે સોલ્વ કરવો એ પણ ખૂબ સારી રીતે સમજ્યા હશો. ફરી આપણે આવા જ લેક્ચર સાથે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.